બોટાદ પાલિકાના ગેરવહીવટની પોલ ખોલતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી જતા બાળકોને વર્ગખંડની બહાર બેસાડી અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલી નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષથી રૂમનો અભાવ છે, જેના કારણે નાના નાના બાળકો બહાર બેસીને ભણવા માટે મજબૂર થયા છે. હાલ શાળામાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા એક હજાર એકસો સત્યાવીસની છે, જેની સામે પંદર રૂમ છે, જેમાં એક રૂમ આચાર્ય માટે તથા બે રૂમ કમ્પ્યુટર લેબ માટે અને એક રૂમ વિજ્ઞાન લેબ માટે ફાળવવામાં આવ્યો છે. જ્યારે અગિયાર રૂમ વિદ્યાર્થીઓ માટે છે, પરંતુ બેઠક વ્યવસ્થા કરતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર બેસાડવામાં આવે છે, જેને લઈને સવાલ ઉઠી રહ્યો છે કે શું આ રીતે ભણશે ગુજરાત?
બાલવાટિકાની અંદર સંખ્યા એકસો ત્રીસની સંખ્યા છે અહીંયા, અને બહુ રૂમની અભાવ છે, એટલે પ્લસ છોકરાને બહાર બેહારવા પડે છે. એક બાજુ આ વરસાદનો માહોલ હોય તો બિચારા છોકરા શું કરે? હા, તો છોકરા ગભરાય હોય, તેને વરસાદ આવતો હોય. કાયદેસર વાલી તરીકે હું વાલી એક છું, બરોબર, તો મારા છોકરાને મને ચિંતા હોય જ ને. હવે છોકરો જો બહાર ભણતો હોય તો પછી અમારે શરૂ કુલે ટાઈમ હોય ન થયો હોય તોય અમારે લેવા આવવું પડે છે.
હું તો રોજ જોઉં છું, છોકરા બહાર બધા બેઠા હોય છે અને રોજ સવારે મેકવા આવું છું દીકરીને ને સાંજે બપોરે લેવા આવું છું, પણ છોકરા બધા બિચારા બહાર બેઠા હોય વરસાદના કારણે. આપણે રૂમની ને થોડીક જગ્યાની જરૂર છે. જોખમ તો બહુ હોય ને સાહેબ, કે સરકારના નિયમ તો ક્લાસમાં છોકરા જેટલા બે એટલા બેસાડવાના હોય, તો એની જગ્યાએ ડબલ બેસાડવી છે આપણે. એટલે એના એના કારણે કે સાહેબને કહેવું પડે કે થોડીક જગ્યા આપો અને થોડીક વ્યવસ્થા કરી દો એમ.
છેલ્લા બે વર્ષથી ઉત્તરોત્તર શાળાની અંદર સંખ્યામાં ખૂબ વધારો થયેલો છે. ખાનગી શાળાની અંદરથી શાળાના ખૂબ નવા એડમિશન આવી રહ્યા છે અને છેલ્લા છ માસમાં જુઓ તો આ નવા સત્રની અંદર પણ જેવા દોઢસો એક જેટલા એડમિશન વધારે શાળાની અંદર મળેલ છે, જેથી શાળાની અંદર ખૂબ સંખ્યાનો વધારો થઈ ગયેલ છે.
અમારી શાળામાં જ્યારે આ સત્ર શરૂ થયું ત્યારે નવસો ને સત્તાણું સંખ્યા હતી, પણ અમારી શાળાનું શિક્ષણ બહુ સારું છે અને વાલીઓને અમારી ઉપર પૂરેપૂરો ભરોસો છે, એટલે અત્યારે હાલની સંખ્યા, આજની તારીખની સંખ્યા છે અગિયારસો ને સત્યાવીસ.